રાજ્યમાં સ્કૂલ વાન અને રિક્ષા એસોસિએશનની હડતાલ આજે બીજા દિવસે પણ યથાવત જ છે. આજે સ્કૂલ વાહન ચાલકોની હડતાલનો બીજો દિવસ. ટ્રાફિક પોલીસ અને RTOની કાર્યવાહી સામે નારાજગી. વાહન ચાલકોના નિર્ણયથી વાલીઓની ચિંતા વધી છે, જેમાં વાહન ચાલકો અને સરકારમાંથી કોઈ બાંધછોડ કરવા તૈયાર નથી. સ્કૂલ વર્ધી એસોસિએશને 2થી 3 માસની મુદત માંગી છે. પરમીટ મામલે મુદત ન અપાતા વાહન ચાલકો હડતાલ પર. વાલીઓ નોકરી ધંધા છોડીને બાળકોને લેવા મૂકવા જવા મજબૂર બન્યા છે. ખાનગી વાહનોમાં ભાડા ભરીને બાળકોને સ્કૂલે મોકલી રહ્યા છે. તો અમદાવાદમાં સ્કૂલ વાન ચાલકો, સ્કૂલ રિક્ષા ચાલકોની હડતાલ આજે બીજા દિવસે પણ યથાવત છે. મુખ્યમંત્રીને ગઈકાલે એસોસિએશન દ્વારા રજૂઆત કરવામાં આવી કે 2થી 3 મહિનાનો સમય આપવામાં આવે તમામ નિયમોના પાલન માટે, ફિટનેસ સર્ટી માટે, પરંતુ સરકાર અને વાહન ચાલકો બંને બાંધછોડ કરવા તૈયાર નથી અને પીસાઈ રહ્યા છે વાલીઓ, કારણ કે નોકરી ધંધા છોડીને વાલીઓ બાળકોને લેવા મૂકવા માટે મજબૂર બન્યા છે. હજી તો શાળાઓ શરૂ થઈ છે, નવા સત્રની શરૂઆત જ થઈ છે, ત્યાં કેટલાક વાલીઓની ચિંતામાં વધારો થયો છે, કારણ કે તેમને નોકરી ધંધા છોડીને વિદ્યાર્થીઓને લેવા મૂકવા જવું પડે છે.